Yes friend, good morning. નામ છે અમારા ગજ્જર. મિત્રો, આજે તમે જોઈ શકશો મારા હાથની અંદર છે બીટ. યસ, આ બીટ છે, આ ઓર્ગેનિક બેઝ ઉપર બીટ બનાવેલું છે. અને તમે જોઈ શકો છો કે આ બીટની જે સાઇઝ અને લાઇટ વિથ ઓર્ગેનિક બેઝ ઉપર. આજે માર્કેટમાં ઘણા બધા બીટ મળે છે ઓલરેડી, કેમ કે બીટ એ આપણા શરીરમાં સૌથી વધારે રક્ત બનાવવાનું વર્ક કરે છે. પરંતુ આજે માર્કેટની અંદર કેમિકલના કારણે, પેસ્ટિસાઇડ દવાઓને કારણે, ખાતરોને કારણે જે બીટનો વિકાસ થવો નથી થઈ શકતો. પણ આ બીટની અંદર ઓનલી ફોર એગ્રી 82 અને હ્યુમિકનો ઉપયોગ કરી અને આ બીટ તૈયાર કરવામાં આવ્યા છે. જોકે ઘણા બધા એક ક્યારો પોતાનો હતો, પણ આજે એ લોકોએ ઓલરેડી ઉખાડી અને લોકોને આપી દીધો ખાવા માટે. પણ અહીંયા બે બીટ મારા હાથમાં આવ્યા છે અને બંને બીટનો તમે આકાર અને સાઈઝ જોઈ શકો છો. વિથ પ્યોર ઓર્ગેનિક બેઝ ઉપર આ બીટ તૈયાર કરવામાં આવેલા છે, જેનો સ્વાદ ખરેખર આહલાદક હોય છે, તો આપ જાણી શકો છો અને આ આહલાદક સ્વાદ આ બીટમાંથી મેળવી શકે છે. તો અહીંયા મારી સાથે હકમાભાઈ છે, એમને ઓલરેડી એક ક્યારો પોતાના ઘર માટે બીટનો બનાવ્યો હતો. તો હકમાજી, ખરેખર આ બીટનો સ્વાદ કેવો છે ખાવામાં?
એ બજારનો લાવો એ કડવાશમાં લાગે ને આ એકદમ મીઠાશથી લાગે.
બરાબર, યાની કે બજારમાંથી લાવશો એનો સ્વાદ એકદમ કડવાશ તરફ જાય છે, અહીં એકદમ મીઠાશ તરફ. સાથે સાથે બજારનો જે સ્વાદ આવે છે એની અંદર આપણે બધા જ જાણીએ છીએ કે સ્વાદની અંદર કોઈ દમ નહીં હોતો, પણ એક મજબૂરીમાં આપણે લોકો ખાતા હોઈએ છીએ. પણ આ અલગ ફેકલ્ટી દ્વારા બનાવવામાં આવ્યું છે, જેના કારણે આપણા શરીરને તો બી એક કોઈ નુકસાન નહીં કરે, હેલ્થ માટે બહુ ઇમ્પોર્ટન્ટ આ ચીજ છે. તો ખરેખર તમે બી બીટનો કોઈ વાવેતર કરવા માંગતા હોય સારી રીતે ઓર્ગેનિક બેઝ ઉપર, તો અમારો કોન્ટેક્ટ જરૂર કરજો, અમારી સાથે બેસજો, અમે તમને સલાહ આપીએ એ પ્રમાણે બીટનો ઉપયોગ કરો તો તમે માર્કેટ કરતાં પણ અલગ બીટ બનાવી શકશો.
આની
તો અહીંયા હકમાજી કંઈ કહેવા માગે છે.
આમાં ખાલી પાયામાં ખાલી ખાલી થોડીક એક જ નોખીને ખાલી છોકરે ઘરે ખાવા માટે સોંપ્યા હતા આ લસણને પાળી, એટલે ખાલી અખતરા પૂરતું. એમાં પછી એગ્રી બેસનું અમે કીધું ખાલી લસણનો ચારો વાયો હતો ને ભેટીએ ભેટીએ આ બીટ વાયા હતા. આમાં હાલમાં કાપી એને કરીને ખોન તારે એકદમ મોઢામાં પાણી મેલે, એકદમ સ્વાદિષ્ટ મીઠું અને એકદમ લોહી કેવો લોહી આ કોપરેટનું બીટ.
યાની કે એમનો કહેવાનો મતલબ છે કે લોહી, કેમ કે આનું કામ જ હકમાજી બ્લડ બનાવ, લોહી બનાવવાનું છે, એટલા માટે આપણા શરીરમાં બહુ ઇમ્પોર્ટન્ટ આ ચીજ છે, બીટ ખાવું બહુ જરૂરી છે. રાઈટ, તો thank you, wish you wealth.